મારા હારું બીજું પાણી ચાલુ થવાનું ના છોકરા એમને વાર્યું તો જો બધું યાર. મને પેલા હમુક કરી લે થોડું ઘણું. મારે તો બે બે છોકરા હે એવા, બોલો. એક ને કઈ કામ કરતા જ આવડતું નહીં, બોલો. એક છોકરાને કીધું તો ડામા વાળાને કીધું તો આ રીતે ડામા વાળી ગયા. જુઓ ખરી બધું પાણી કેટલું અંદર ફરે.
આ ગગુ કાકા એ તો મેદાન કર્યું બધું ખેતરનું. એ ગગુ કાકા, આ પાણી કોને પીવડાવ્યું તું?
બોલો.
આ મારા ઘઉંની હાલત શું આવી છે? આ તો બધું રેણી જાય ઘઉં.
લે બધો મારા છોકરા બે ફીરવાવતા હતા, અમે નાના રહ્યા.
તો આ શું કરવાનું? આ તો ઘઉં મારા બધા રેણી જાય.
ના બધો બે દાડા હું બહાર ગયો એમાં તો મારા છોકરાએ પીરવાય તું પાણી.
એ તો ભાગું ખેતર રાખ છે, એમાં તમારા જેવા ભાગીદાર આ પાડોશી હારા હોવો જોઈએ. ખેતરની ખબર રાખતા નહીં. આ તો ગામનું ઘઉં બધું મેદાન કરાવો બેઠા હો તમે તો.
સહી નાયું બેટા રે, લોહી પીવું મેલશે નહીં હવે લાગે છે, મારે જવું પડશે એવું લાગે.
આ શું કરવાનું હવે મારે?
થઈ જાય, બધું થઈ જાય, એકદમ તો ભૂલ થઈ જાય, જાઓ દો.
આ થઈ જાય, આ બીજી વખત મારે પોખવા નહીં રે. આ હવે તમારો ગગલો બધું બગલા જેવું કરીને બેઠો હોય.
કાકા
શું હગા બધા તારી રાડ પાડે ને કણે શું કરવાનું ત્યાં?
આ બધું શું કરવાનું ગગલા? તે પાણી પીવડાવ્યું હે તમારે તમારા ખેતરમાં.
લા કાકા,
આ બધા ઘઉં રેણી જાય મારતો.
કાકા ડામો ઓલો બાજુ કાપતો હતો ને આ બાજુ કપી ગયું છે, ઓલા બાજુ જતું રહ્યું પાણી.
પણ આપણે ઓછો દારૂ પીવાય એમ કહું હું.
આવા નવા ગગલા છે તમારા બગલા.
કાકા વધી ગયો કાલો શું કરું?
પણ હું બે દાડા બહાર ગયો રમતુજી, એમાં તો આને બધું મેદાન કરી નાખ્યું, હું શું કરું કો?
પણ એને મેદાન કર્યું, પણ તો આ તમે આવવાનું છે દારૂ યાર પાણી પીવા આલો હો. જે નહીં હારા માણસો આપણા ગામમાં. આ ઘઉંનું હવે શું કરવાનું હે?
ગામમાં લઈને જતા રહો વાટકો લઈને, આપશે બધા
તમારા જેવા બધા માગવા વાળા થોડા હોય.
એ આપશે. જાઓ કાકા, જાઓ દો અમને.
લા ગગા શાંતિ રાખ ઘડીક, તું શાંતિ રાખ. રમતુજીને મેં સમજાવી દીધા હે, શાંતિ રાખ ઘડીક તું. તો દારૂ પીને તે બધું બગાડ્યું એટલે ઘડીક શાંતિ રાખ તું, બધું થઈ જાય અને વહીવટ લાવશું આપણે, શાંતિ રાખ.
હવે આનું કરવાનું શું તમારે? કહો જો હલો જો ને કે આ બધા એક વાળો ભય પાડે.
એ અમારે કઈ નહીં જોવાનું, જાઓ દો હવે.
આને કઈ અમને કઈ
કાકા જાઓ.
હે મારા છોકરા પર હાથ ઉપાડી તું? તો મારા છોકરા પર હાથ ઉપાડી હે? તને શરમ લાગતી નહીં?
ગગલો કાકા મારે હોય ને
મારા છોકરા પર હાથ ઉપાડી?
એક થઈ ગયા હે. કરો હું મારા ભાઈ.
તારી સામે ઝઘડા થયા બધા તારી સામે.
હેલો હેલો હેલો, કેટલા હે?
તારા દારૂડિયા એક મરી જાને. હે તારી સામે ઝઘડા થયા બધા રહ્યા.
કાકા પણ
ઉપર ઘરે, ઉપર ઘરે, ઉપર ઘરે, ઉપર.
કેટલે હે? ઓફિસે હે? અહીંયા બાજવાન થયું કાકુજી. અરે આવો હાલો જલ્દી. બે બાપ દીકરો બે એક થઈ ગયા હે.
આવો.
હાલો આવો.
મારું હમણાં શું થયું હશે ખેતરમાં બાજા બાજી થાય અરે.
આજ તો નહીં છોડો, બે બાપ દીકરો થઈને મને મારી ગયા હે ને, તો ખેતરે બગાડ્યું હે.
ચમ લે, શું થયું ખેતરમાં બાજુ બાજુ ચમ કરો?
બે ભાઈ, એક તો એ બે બાપ દીકરા એ આપણા ઘઉં બગાડ્યા હે, ખેતર પલાળ્યું હે અને મારા બેટા પાસે મારવા આયા. શું કરવાનું હવે એમને?
કોણ હે રે?
આર્યા ગગુ ભાઈ, એમનો ગગલો.
એ ગગલા, એ ગગલા,
તું તને કીધું જ ખરી કો આ રીતનું પાણી ના પીવાય, આ તારી સામે અમારે ઝઘડા થાય.
એ ગગલે,
શું હે લે ભાઈ, શું હે?
એ ગગલા,
કોણ લાડુ પાડે હે? શું હે?
ચમ લે, શું હે તારે હવે? હે ચમ ઓલા ખેતરમાં પાણી કાઢે તું? મારા ખેતરમાં ચમ પાણી કાઢે?
શું હે? ચમ બખારો કરો તમે? કોણ હો?
એક તો બધું બગાડ્યું હે અને ગાના મારો હો એકલો ધારી ખેતરમાં
મારું ખેતર હે રે. એકલો ધારીને મારવા આવો, તમને શરમ નહીં લાગતી?
પણ તમારું શું બગડી ગયું એમ કહું? થોડુંક પાણી જતું રહ્યું એમાં શું થઈ ગયું પણ એમ કહું.
આ મારા આ ઘઉં બગડે એનું શું કરવાનું? હા,
તો ઘઉં બગાડ.
પણ તમે ઓળખતો નહીં, તમને
ઘઉં તું એક ધારીને ચમ મારે તું? હા,
એ મારા કાકા છોડ દે.
બે ભાઈને ભમાયા વગર નહીં મેલું હું, યાદ રાખજો. હું ભમાયા વગર નહીં મેલું.
તારા જેવા ભમાવા વાળા તો ઘણા છે.
ગગા પાવડો, ગગા પાવડો લાય તું, પાવડો લાય ઘરે, પાવડો લાય.
તું ઓલા તારે
ગગા, ગગા,
ભમાયા વગર નહીં મેલું તો.
શું હે?
શું તારે? હા,
આ ગામમાં પૂછ્યા જાવ, આપણું નામ હેડે હે એટલે શું તમે શું ધારો તમારા મનમાં હે? આ મારા ગગાનો વાંક છે, મારો વાંક નહીં, મારો ગગો છે ગગાનો.
તારે? હા,
તમે ગગાને મારો એટલે કઈ હે? મારા ગગાને મારો.
કાકા માર્યો.
હા, મારા છોકરાને એકલા તો ભેગા થઈને મારો તમે.
કાકા માર્યો,
આગળ હા.
કાકા માર્યો. કાકા રે સડી ગયો ઉપર.
મારું છે ઘણું જબરજસ્ત હો મારું બેટા. શું કરો લે?
કણ ફાંસી ચાલુ કરવા જતો તો તારે એ
બખારો શેનો થાય? લે ઓલો બાજે શું?
ઓવે અરે
ના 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 ના, જલ્દી. પાછા નહીં બગાડે હે.
તો તમે ભાઈને માર્યો. છોડો યાર, છોડો તમે, આગળ. લે, મારા ગગાને મારો. મારા ગગાને
મારી વાત સાંભળો તમે. શું મારી વાત સાંભળો?
જાઓ તો તમે યાર.
લે, હું બે દાડા બરોબર.
શું વાત કરો તમે બોલો.
એ શું થયું લ્યા? હે,
લે, મારા ખેતરમાં એને પાણી કાઢ્યું હોય યાર.
કોને કાઢ્યું?
અને એક તો મને મારો બે બાપ દીકરા થઈને.
એટલે આ મોટું છે પણ તમે
અને એ બે દિન એકલા ને એકલા ધારી મારે.
બે જણા ગામના બોલાવીને પૂછો તમે તો પછી.
પણ આમ ના બાજવાનું હોય. હમણાં આ ખેતર હે સીમને આને કોકને આડો હરું વાગી જાય તો.
પણ એને ખબર પડે કે નહીં, કોકના ખેતરમાં પાણી જાય એને નહીં દેખાતું.
હા, તમે આ ખેતર હે.
ભાઈ આભરો, ભાઈ આભરો, હું બે દાડા બહાર ગયો બરોબર.
હા,
મેં મારા ગગાને કઈ જતો કહું તું પાણી પીરવા આવજે. હવે દારૂ
તમારો
છે મેટર છે, મેટર છે, તો મેટર છે.
આપણે પેલા તમે જાઓ.
મેટર જામ.
આપણે પેલા વાત સાંભળો.
શું કહો તમે?
પેલા ચાર પાંચ જણા તમે બોલાવો.
આમ ના
આ વાત આગેવાન જોડે લઈને જવી પડશે.
હા
તમે આગે કે ગમે એ જાઓ, આ બંકો કોઈ દાડો બિયાતો જ નહીં.
હા, તમે લોકો
તમે જાઓ તો જાઓ તો છોટો છોટો.
એટલે
હવે જાઓ તો હવે બાજુ.
આ તો નહીં છોડો, તમે શાંતિ
હવે બાજુ.
એ તમને આગેવાન જોડે તમારા
રાખો. આ કાપી નાખવાના તમને આગેવાન કાપી નાખવાના તમે
મારી વાત સાંભળો તમે. હવે આજે આપણે આગેવાન જોડે જાવું ને એટલે હવે અહીંયા જે વાત
હા,
હા, તો છોડવાના નહીં એમને, ગમે તે થાય
કરી અત્યારે કશું કરવું નહીં તમે.
એ બબુ કાકાને તો મારો મારો મારું,
એ હાજર થઈ જાય જે થવું એમને જવા દો.
એને માર્યા વગર નહીં મેલવાનો.
એને મારે મારું.
એટલે પણ આમ ના બજાય. આ ઘઉંની તમે ઘઉંની હાલત જો કરી એમ કહું. હે, આવ બાજવાનું હોય તમારે આ નુકસાન કોનું થાય ત્યાં?
હા, એને આગેવાન જોડે બોલાવો. હા, એને ગામ બારો કાઢવાનો એને.
એ હવે તમે.
એ આગેવાન બોલાવે કે ગમે એ બોલાવે, બિયાવાનું તો નહીં થતું. ગગા બિયા તો નહીં, હું તારી હંગત જ છું હોય.
બિયાવું નહીં જવાનું. નહીં બિયાવું કાકા હું ઉવે.
હા, તમે બાજી આપણા ગામના ચાર પાંચ જણા ભેગા રાખીને વાત કરી હોય તો ટૂંકમાં પતી જાય તમારે.
ના, એને રાતે હાજર લાવી દેજો બે બે ને એ કહી દેજો.
લા આમાં હું બે દિવસ બહાર ગયો, મેં મારા ગગાને કઈ જતો કે તું પાણી પીરવા આવજે ખેતરમાં હોય,
પણ તમારો ગગો રહ્યો ને બસ દારૂ પી આખી જિંદગી ગામે રખડતો હોય તો તમને ખબર નહીં પડી કે એને હું લેવા આપો તો કોકના તમે દાડીએ કર્યો હતો.
પણ દાડિયો નતો થતો એટલે તો મેં ગગાને કઈ જતો.
તો પછી મને કેવું હતું તો હું પાણી વાત મશીન ચાલુ કરી જતો ત્યાં તારે.